એને રામ રામ છે ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ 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 ખેડૂત મિત્રો આજે તો ગામને ચોરે સરસ મજાનો મેળાવડો જામ્યો છે ત્યારે આજે આપણે આપણા કાર્યક્રમમાં વાતો પણ એવી જ સરસ મજાની અને જાણવા જેવી કરવાના છીએ તો મિત્રો આજે આપણે મળવાના છીએ કચ્છના અગ્રીમ હરોળના ખેડૂતોમાં જેમની ગણના થાય છે એવા ખેડૂતભાઈ શ્રી હરેશભાઈ મોરારજી ઠક્કરને હરેશભાઈનો પરિચય આપું તો તેઓ કેળા પપૈયા અને દાડમથી માંડી અને કેરી ડ્રેગન ફ્રૂટ જેવા બાગાયતી પાકોનું વાવેતર તો કરે જ છે સારી એવી પેદાશ પણ લે છે તો સરસ મજાની રૂડી રૂપાળી સ્વાદિષ્ટ એવી સ્ટ્રોબેરી અને મીઠી સાકર જેવી સકટેટી જેવા ફળપાકોનું પણ ઉત્પાદન લે જ છે ગ્રીનહાઉસ નેટ હાઉસ વગેરે જેવી આધુનિક ખેતી પદ્ધતિઓનો ઉપયોગ કરીને કાકડી અને કેપ્સિકમ જેવા પાકો પણ લે છે અને સારું એવું આર્થિક વળતર પણ મેળવે છે પ્રાકૃતિક રીતે ખેતી પણ કરે છે પ્રાકૃતિક ખેતીની પદ્ધતિઓ અપનાવી અને તેનો આધુનિક ટેકનોલોજી સાથે સરસ મજાનો સમન્વય કરી કુદરતી ખેતીના લાભો પણ મેળવે છે તો આવો આપણે આજે મળીએ શ્રી હરેશભાઈ મોરારજી ઠક્કરને અને સાંભળીએ એમની પ્રાકૃતિક પદ્ધતિથી વાવેતર કરેલ જામફળની ખેતીની વાત એ રામ રામ હરેશભાઈ એ રામ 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 સત રામ બેન હરેશભાઈ તમે એક ખેડૂત અગ્રણી છો અને ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કરો છો તો સૌ પ્રથમ તો તમે એ જણાવશો કે તમે ખેતી ક્યારથી કરો છો કેટલા વર્ષોથી કરો છો અને આ સજીવ ખેતી કે પ્રાકૃતિક ખેતી હેઠળ કયા કયા પાકોનું વાવેતર કરો છો અમે પેલો તો તમને એ કહીએ કે અમે ખેતી જે છે પાંચ જને થી એટલે પાંચ પેઢી થી અમે ખેતી કરી રહ્યા છીએ અને પાંચ પેઢી થી ખેતી કરી રહ્યા છીએ એટલે અમે ખેતી ની સાથે વેપાર સાથે બી જોડાયેલા છીએ કે અમે કેળા પપૈયા કે અનેક ફ્રૂટ કે શાકભાજી ના બી વેપાર કરતા હોઈએ એટલે એની સાથે પણ ખેતીની સાથે અમે જોડાયેલા છીએ એટલે પ્રાકૃતિક ખેતી એવો વિષય છે કે પ્રાકૃતિક ખેતી અત્યારે ટેકનોલોજી ની સાથે પ્રાકૃતિક ખેતી કરે લોકો તો જે આપણા વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કહી રહ્યા છે કે મારા ખેડૂતની ડબલ ઇન્કમ પ્રાકૃતિક ખેતી કરવાથી એની ઇન્કમ માં ઘણો ફાયદો થઈ રહ્યો છે ને આપણા અત્યારે અભિયાન ચલાવી રહ્યા છે આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ કે ખેડૂતની ઇન્કમ માં વધારો થાય અને ખેડૂત સદર બને જ રીતે આપણા અમિત શાહ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ જે આપણા સીએમ છે પાટીલ સાહેબ છે કે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળે અને ખેડૂતની ઇન્કમ માં કેવી રીતે વધારો થાય એ લોકો એના માટે બહુ જ મહેનત કરી રહ્યા છે અને ખેડૂત ને બધી જગ્યાએ ટ્રેનિંગ સેન્ટર કે જે પ્રાકૃતિક ખેતી માં ખેડૂત કેવી રીતે વધારે વળે તો આ લોકો પ્રાકૃતિક ખેતી થી ઘણા બધા ફાયદા કહીએ કે હેલ્થ માણસ માટે મોટામાં મોટો પ્રાકૃતિક ખેતી ફાયદો લઈ આવે એવી જ રીતે કે આ આપણી જમીનો છે હજારો વર્ષ થી ઉપર લાખો વર્ષ કે હજારો વર્ષ જેટલો ટાઈમ આપણે ગણીએ એટલો ટાઈમ તો આપણે જો પ્રાકૃતિક ખેતી તરફ નહીં વારીએ તો આ કેમિકલ થી અમે બી કેમિકલ ની ખેતી કરતા હતા કરીએ પણ છીએ અને પ્રાકૃતિક ખેતી પણ કરીએ છીએ તો આ પ્રાકૃતિક ખેતી માં જો આપણે વરસુ તો લોકોની હેલ્થ માટે આપણી જમીન એટલે આપણી માં કહીએ ને મા આપણે મા માટે ગમે એમ કરી કરવા તૈયાર છીએ મારી મા ને ગમે એવી મેડિકલ માં દવા લેવી હોય કે મારી માં ને તો આપ માં છે ધરતી ઈ આપણી માં છે તો ઈ પ્રાકૃતિક ખેતી તરફ જશું તો આપણી માં ને બચાવશું એટલે આ બધા પ્રાકૃતિક ના ઘણા મોટા ફાયદા થાય છે એનાથી અચ્છા એટલે તમે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું નક્કી કર્યું બહુ સરસ કાર્ય તમે કરી રહ્યા છો પ્રાકૃતિક ખેતી ને પ્રોત્સાહન આપી રહ્યા છો તમે પોતે પણ અપનાવી રહ્યા છો તો તમે પ્રાકૃતિક ખેતી માં કયા કયા પાકો લ્યો છો એની વિગતવાર વાત કરશો પ્રાકૃતિક ખેતી એટલે એવો છે કે અમે તો જીવ અમૃત પછી કેલાના ફૂલ માંથી પોટાસ કેલ્શિયમ પછી આકડા માંથી પોટાશ આ બધા મોટી પાંચ પાંચ હજાર ની ટેન્ક માં બનાવી રહ્યા છીએ કે જીવ અમૃત બનાવ્યું કે છાસ અમૃત બનાવ્યું કે પોટાશ બનાવ્યું કે કેલ્શિયમ બનાવ્યું એ પાંચ પાંચ હજાર ની ટેન્ક માં બનાવી ઓટો ઓટો ફિલ્ટર સિસ્ટમ કે ઓટો ફિલ્ટર સિસ્ટમ ઓટો ઓટો સિસ્ટમ કે પેલે જેમ આપણે બસો લિટર માં બનાવીએ તો લાકડી થી ઘડિયાળના કાંટા જેમ આપણે સવારની પેલા ચલાવીએ તે આને જે પ્રક્રિયા છે એ ઓટો સિસ્ટમ માં એર દ્વારા કમ્પ્રેશન મૂકી અને કરી રહ્યા છીએ અને ફિલ્ટર સિસ્ટમ બી ઓટો થઈ જાય ઓટો મિશન ડ્રીપ ઓરિકેશન બી ઓટોમિશન ચલાવી રહ્યા છીએ કે જે કે ખેડૂત ડ્રીપ એરિકેશન કરે તો એને સિત્તેર ટકા સબસીડી મળે એટલે એને ઘરમાંથી એને ત્રીસ ટકા જ પૈસા કાઢવાના છે તો આ પ્રાકૃતિક ખેતીમાં આપણે ડ્રીપ એરિકેશનનો પૂરેપૂરો ઉપયોગ કરી અને ઓટોમિશન થી પાણી બી ચલાવી શકીએ જીવમૃત બી ચલાવી શકીએ અને ફિલ્ટર ઓટોમેટિક થઈ જાય છે એટલે ખેડૂતને ફર કરવાની પણ બહુ જરૂરી નથી પડતી જે ટેકનોલોજીની સાથે આપણે વાત કરી રહ્યા છીએ કે ભાઈ ટેકનોલોજીની સાથે પ્રાકૃતિક ખેતી તો આપણે ટેકનોલોજીની સાથે આપણે બધા જ જીવ અમૃત છે કેલાના ફૂલમાંથી કેલ્શિયમ છે કે પોટાશ છે કે જે જે આપણે પ્રાકૃતિક જે આપણા પ્રાકૃતિકનો મતલબ કે આપણા ખેતરોમાં કે છેડા ઉપર કે કેળાનો બગીચો હોય તો કેળાના બગીચામાંથી અમે જે આપને બતાવીએ કે આપણી કેળા કેળાનો બગીચો છે તો કેળાના બગીચામાંથી કેળાના જે લાસ્ટ ફૂલ નીકળે તો અમે એના ફૂલ માંથી કેલ્શિયમ બનાવીએ છીએ શેડામાં આંકડો હોય તો માંથી પોટાશ બનાવીએ છીએ એવી રીતે અમે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છીએ અત્યારે અમે પ્રાકૃતિક ખેતી દ્વારા નવી વેરાયટી આપડે કહીએ ને જામફળની આ બેન અમે નવી વેરાયટી જામફળની લઈ આવ્યા છીએ થાઈલેન્ડ ની છે પણ આપણે એના દેશી જામફળ હતા પછી પછી વીએનઆર વન કેજી આવ્યા પછી પિંક રેડ આવ્યા એવી જ રીતે આપણે અત્યારે નવી વેરાયટી લઈ આવ્યા ઈ રેડ આશાપુરા માં જે આપણી કચ્છની જગત જનિયાની આશાપુરામાં છે આપણે રેડ વેરાયટી આશાપુરા રેડ વેરાયટી નવી ડેવલપ કરી છે એના ગુણોબેન એના જે ગુણવત્તા છે એમાં કે આપણે એને કટ કરીને જોઈએ તો એકદમ રેડ રેડ એકદમ લાલ કલર એની અંદર બીજડા પણ નહીં એટલે લિમિટેડ બીજડા અને બીજળો પણ આપણા દાંતમાં ફસાય નહી ખાવામાં બહુ ટેસ્ટી અને અને હા આપડે માર્કેટમાં ગમે ત્યાં એ વેરાયટી ને મોકલીએ તો જે કસ્ટમ્બર અફરિકા ને થી એક વાર પરચેસ કર્યું એટલે એ તો એમ કે યાદ કરે અત્યારે અમેરિકા ને પાંચ હાજર ઝાડ છે વાવેતર કરેલું છે અને એમાં પર એકરે પાંચસો ઝાડ વાવેલા છે અમારિકા ને આઠ દિવસનો વેટિંગ આઠ દિવસનો કસ્ટમ્બરને જે સારી લાગી હશે વેરાયટી ત્યારે આ જામફળ વેચાઈ રહ્યા છે હા એટલો ટેસ્ટ છે એની કીપિંગ ક્વોલિટી એટલે ટકાઉ શક્તિ જે છે કે ઘરે આપણા કસ્ટમર લઈ જાય તો ઘરે રાખે તો આઠ દિવસ સુધી બગડે નહીં અને એમાં આઠ દિવસ સુધી પડી હોય તો ટેસ્ટ વધતું જ આવે એમ ફેટનેસ વધે ખાવામાં સુગર વધે અને બહુ આ સારી વેરાયટી જે આપણે કહીએ રેડ આશાપુરા એટલે બહુ સારી વેરાયટી આ અમે ડેવલપ કરેલી છે બેન હમ હવે હરેશભાઈ તમે વાત કરી કે પ્રાકૃતિક ખેતીમાં જે પ્રકૃતિ તરફથી જ આપણને સંસાધનો મળે છે જેમ કે ગાય છે તો ગાય પાસેથી ગોબર છે ગૌમૂત્ર છે આ બધું આપણને મળે અને ખેતરના શેઢે પાડેથી કે ખેતરમાં જે પાક વાવ્યો હોય એના પાક અવશેષોનો ઉપયોગ કરી અને તમે આ જીવામૃત ગન જીવામૃત છાશામૃત આ બધું બનાવો છો અને તમે કહ્યું કે આપણે પ્રાકૃતિક ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી અને જો ખેતી કરીએ તો એને વધારે પ્રમાણમાં આવરી લઈ શકાય અને એમાં મહેનત પણ પ્રમાણમાં ઓછી પડે તો આ જે જીવામૃત જીવામૃત કે મૃત બનાવવા માટેની જે પદ્ધતિઓ છે એ તમે ક્યાંથી શીખ્યા એટલે આ પ્રકૃતિક ખેતીનો જે અભિયાન ચલાવ્યો આચાર્ય દેવ વચ્ચે ગુજરાત ના રાજ્યપાલ જીવામૃત ની બુકો પાડી બારે પડી પછી ટીવી ના માધ્યમથી અને આચાર્ય દેવ વચ્ચે અમારા ફાર્મ ઉપર આચાર્ય દેવ વચ્ચે વિઝિટ કરી અને જીવ અમૃત ની ઘનજીવ અમૃત ની ને જે જે અમારે કુટતી કડીઓ હતી હજી ભી અમારી કુટતીઓ કડી હોય છે ઘણી વાર

માતા ને આપણે આપણી માં છે કે આપણે કોઈ વિચારી પણ નથી શકતા કે જયારે આપણે એમ જાય કે આ દૂધ પીધું ને દૂધમાં જ બધું પતી ગયું એવું નથી એનો યુરિન પણ અત્યારે આપણે જે છે ગાયના પેશાબ અને ગાયના છણ માંથી આપણે જીવ અમૃત જે આપણે બનાવી રહ્યા છીએ એટલે જે એમનું નામ છે જીવ અમૃત એનો એ એવું જ છે કે આપણે જીવ અમૃત ચલાવવાથી આપણે જે ડીએપી વાપરવું પડે એની જગ્યાએ આપણે જીવ અમૃત એના પ્રમાણમાં વાપરીએ તો ડીએપી થી વધારે ઉપયોગી છે કે ભાઈ જે એના ના કેટલાય પૈસા ખર્ચવા પડે તો તો આ જીવ અમૃત છે ગણતરીમાં જઈએ તો મફત આપણે કહીએ ને એટલે નોર્મલ પૈસા લાગે છે મફત કશું જ નથી થતું એટલે નોર્મલ પૈસા માંથી ગાય માતા આપણે ગોબર અને યુરિન આપે છે અને એમાંથી ઘન જીવ અમૃત બને છે જીવ અમૃત બને છે એટલે આ આપણે કોઈ એના આંકડા મૂકી શકીએ એવી પરિસ્થિતિમાં નથી એટલે જીવામૃત અને આપણે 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 અને આટલું બધું બનાવી છીએ કે જીવામૃત બનાવીને બહુ ખેતી માં ફાયદાકારક છે એટલે આ આપણે પ્રાકૃતિક ખેતી આપણી કાને બધી જ પ્રાકૃતિક મતલબ આપણા ખેતરોમાં જ છે અને આનાથી આપણે પ્રાકૃતિક ખેતી માં ખેડૂતને ફાયદા ઈ થાય છે કે ખર્ચો ઘટે છે અત્યારે ખર્ચો કેવી રીતે ખેતીમાં ઘટે છે તો જીવામૃત બનાવી શકીએ છે તો પોટાશ બનાવીએ છીએ તો બી આપણા ખેતરના શેડામાંથી છે એટલે પ્રાકૃતિક ખેતીના ઘણા બધા ફાયદાઓ છે કે ખેડૂતના ખર્ચામાં ઘટાડો થાય છે અને પાક જે પેદાવાર કરી લે છે તો એના ભાવમાં એને

એ વેરાયટી અંગેની વિગતવાર વાત કરશો એકર માં કેટલા ઝાડ આવે કેવું ઉત્પાદન મળે છે અને તમે એનું માર્કેટિંગ ક્યાં અને કેવી રીતે કરો છો એ અંગે જરા વિગતવાર વાત અમારા શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને જણાવો હા આ આશાપુરા રેડ એવી વેરાયટી છે કે આપણે એકર માં આપણે પાંચસો વવાય છે એટલે પાંચસો પ્લાન્ટ આવે છે એટલે એકર ના પાંચસો પ્લાન્ટ થયા અને એની જે વાવેતર કર્યા પછી આપણે જે પ્રાકૃતિક સિસ્ટમ થી કરીએ છીએ ત્યારે એમાં ગંજીવ અમૃત પાયામાં નાખી અને વાવેતર કરી દીધું એટલે પછી આપણે દસ મહિના થી અગિયાર મહિનેમાં એનો ફળ આવવાનો ચાલુ થઈ જાય છે અને અગિયાર મહિનામાં તમે એનો અમે બી એને નવેમ્બર માં વાવ્યો હતો અને સપ્ટેમ્બરમાં એનો હાર્વેસ્ટિંગ કર્યો એટલે અગિયાર મહિના પછી એનો પ્રોડક્શન ચાલુ થઇ જાય છે અને પ્રોડક્શન ચાલુ થઈ અને ફળની સાઇઝ જે છે ઈ બસો ગ્રામ થી આઠસો ગ્રામ ની ફ્રુટની સાઇઝ થાય છે કાપવાથી એકદમ લાલ આપણે કહીએ ને લાલ ચોટ લાલ એટલે લાલ ચોટ કલર છે ખાવામાં બહુ મીઠું છે બીજના દાણા અંદર ઘણા ઓછા છે અને ખાવામાં ક્રેસી છે અને આમ તમે ખાવ તો સુગર પર્સન જે આપણે જનરલી જામફળ ખાતા હોઈએ એના કરતા ઘણું મીઠું છે એટલે આપણે મીટર મીટરમાં લગાડીને અમે જોયેલું છે તો અઢાર થી બાવીસ પર્સન એમાં સુગર આવે છે અને આમ ક્રેશી ખાવામાં સારું છે અમારા ખેતરે થી આપડી વાડીએ થી આ જામફળ સો રૂપિયે કિલો ખેતરે થી ઉપડી જાય છે વાડી આપણી ફામ ઉપર થી જનરલ બીજી વેરાયટીઓ છે એ ત્રીસ ચાલીસ કે પચાસ રૂપિયે પર કેજી જાય છે એટલે આપણે ડબલ થી પણ વધારે એનો ભાવ મળે છે આપણે પર એકરે આશાપુરા રેડ વેરાયટી જે છે ઈ પર એકરે

અને ખેડૂતની ઇન્કમ આપણે કહીએ ઈ ઘણી જ વધારી શકે છે કે જે આપણે આ એવી રેડ આશાપુરા વેરાયટી જે વેરાયટી આ નવી ડેવલપ થયેલી છે એમાં ખેડૂત નું ઘણું ફાયદા કારક છે બરાબર તો અમે આ જામફળની વેરાયટી બનાવી છે તો અમારી કા ને જે પ્રાકૃતિક રીતે બનાવીએ છીએ અમારે જામફળ વાડી માંથી સો રૂપિયે કિલો જામફળ ઉપડી જાય છે તો આમ જનરલી માર્કેટમાં આપણે બીજી વેરાયટી જામફળ વેચતા હોઈએ તો પચીસ થી ચાલીસ રૂપિયા ના પૈસા મળતા હોય છે તો આ પ્રકૃતિક દ્વારા અને સારી વેરાયટી બનાવવાથી અમારે સો રૂપિયા કિલો અમારા ફામ ઉપર થી આ માલ નો ઉપડી જાય છે પછી એની જે વાવેતર ની પદ્ધતિ છે ઈ અમારે જાડોમાં જામફળ આપણે વાત કરીએ તો એમાં મિલીબગ વધારે પરેશાન કરે તો આપણે એ વિષયમાં વાત કરીએ કે ભાઈ રોગ વિશે મા તો અમારી ક્યાં ને મિલી બગાવતી હતી બૌ હેરાન કરતી હતી પછી અમે એને ઝાડની નીચે બેસીને જોયું કે ભાઈ આ મિલીબગ તો આ કીડી જે છે એ ઉપર બધું લઈ જાય છે મીલીબાગ ને અને એનાથી આપણા ઝાડમાં રોગ વધે છે એટલે આપણે એક જીણી પ્લાસ્ટિક બે આટા મારી દીધા છ ઇંચ સુધી અને પછી અમે એનામાં ઝાડના પ્લાસ્ટિક પ્લાસ્ટિકના બે ત્રણ આટા મારી અને જે નો ઓઇલ વેસ્ટેજ હોય એના માટે હાથ થી આમ મુઠ્ઠી ભરીને આમ દાબતા ગયા તો એકદમ ચીકાશ વાળું ઓઈલ હતું એટલે એમાં કીડી કે જીવજંતુ ઉપર ચડે જ નહીં એના પગ થી ત્યાં ફસાઈ જાય એટલે આ પ્રાકૃતિક જે આપણે કરી રહ્યા છીએ ટેકનોલોજીની સાથે પ્રાકૃતિક ખેતી જીવાત ઉપર ચડવા ન દીધું ઓછા ખર્ચામાં અમારે કામ થઈ ગયું હજારો નહીં લાખો રૂપિયાની દવા છાંટીએ તો ઘણી વાર જીવાત મરતી ન હતી એટલે આ ખેડૂત ખેડૂત જે છે એની કોઠા બધા અમે આપણા ઇન્ડિયાના ખેડૂત પ્લાસ્ટિક ચોડી અને માથે એર નો ઓઇલ લગાડી દેવાથી એના ઝાડ ઉપર જીવાત નહીં ચડવાથી ઘણા બધા ફાયદા થયા આ કે મિલીબગ તો હવે આવવાનું બંધ જ થઈ ગયું નહીં તો મોટામાં મોટો જામફળ હોય તો એને મિલીબગ બહુ મોટું હેરાન કરતી હોય તો એનાથી આ ખેડૂત બધા આવી રીતે process કરશે તો એકદમ બચી જશે અને બીજા રોગો થી પણ બચશે વાહ બરાબર હવે હરેશભાઈ આ જામફળ ની જે તમે નવી વેરાયટી ની વાત કરી જામફળના પાકમાં તમે કેવી રીતે કાળજી લ્યો છો એની વાત કરી અને તમે તમારે ફાર્મ ઉપર જીવામૃત ને આ બધું બનાવો છો જાતે એની પણ વાત કરી હવે આ અંગે તમને કોઈ સરકારી સહાય કે એવું મળી શકે ખરું હા બેન કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે વડાપ્રધાન આ બધું જ મારા ખેડૂત ની ઇન્કમ કેમ વધારો થાય એ જ જોઈ રહ્યા છે કે ઇન્ડસ્ટ્રીયલ વાળો છે તો એ દેશના ખેડૂત ને ભલે ખેડૂતને તો ટેન્શન વગર તો કઈ થાય જ નહીં આપણે ડ્રીપ એરિગેશન કરીએ બેન તો પંચોતેર ટકા સબસીડી એટલે પચીસ માં જ આપણું કામ થઈ જાય મલચિંગ કરીએ તો એમાં સબસીડી પ્લાન્ટ હું જામફળ ના લગાડું તો પણ મને સબસિડી એટલે આ આપણે ના ઘણા બધા ફાયદાથી આપણા કોઈક દેશમાં તો ખેતી લિમિટેડ થતી હતી અત્યારે તો આપણા દેશમાં ખેતી એટલી બધી થઈ રહી છે કે વાત મૂકી દો કે આપણે એક બીજી વાત કરીએ એના થી કે આપણે જે આ ડ્રેગન ફ્રુટ હતું ડ્રેગન ફ્રુટ બે હજાર બાર થી પેલા તો આપણો દેશ હજારો ટન ઇમ્પોર્ટ કરતો હતો અત્યારે તો જે કે ભાઈ પર ત્રણ લાખ રૂપિયા ખાલી પ્લાન્ટેશન અને પોલ લગાડે એની સબસિડી બાકી તો ડ્રીપ કરશે અ બીજી બધી જે મલ્ચિંગ કરશે એ તો અનેક અનેક સબસિડીઓ આપી રહ્યા છે એ તો અલગ એટલે સબસિડીઓ અને સરકાર જ્યારે

જે સહાય આપી રહી છે એ અંગેની વિગતવાર વાત કરી અને તમારી જે જામફળની ખેતીની વાત કરી એ તો ખેડૂતોને બહુ પ્રેરણાદાયી અને પ્રેરણા આપનારી નીવડશે અને તમને પણ તમારી આ જે જામફળની નવી જાત છે રેડ આશાપુરા એના ઉત્પાદનમાં પણ વધારો આપે અને તમારી જામફળની ખેતી માં તમે પ્રગતિ કરો એવી શુભેચ્છા સાથે આજે આપની રજા લઈએ તમને મળીને ખૂબ આનંદ થયો તમારી ખેતીની વાત સાંભળીને પણ બહુ આનંદ થયો એ રામ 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 સત રામ સત તો મિત્રો આજે આપણે મળ્યા શ્રી હરેશભાઈ મોરારજી ઠક્કરને અને તેમની પાસેથી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અને આધુનિક ટેકનોલોજીનો સમન્વય કરી અને જામફળની ખેતી પદ્ધતિની વાત જાણી અને તેમણે વિકસાવેલી નવી જામફળની જાત આશાપુરા રેડ વિશે પણ માર્ગદર્શન મેળવ્યું અને મિત્રો હવે સમય છે એક ભજન સાંભળી લેવાનો તો આવો સાંભળીએ શ્રી બુધાભાઈ મહેશ્વરીના સ્વરમાં ગવાયેલું આ ભજન ਹਰੋ ਰੇ ਭਰੋ ਸੋਇਮਨੇ ਮਹਾਰੀ 에 ਉਹ ਘਰੋਂ ਦਾਤ ਤ ਗਿਰਨਾਰਿ ਬਾਵੋ 에 ਗਿਰਨਾਰਿ ਬਾਵੋ ਨੀਲੀਉਨੇ ਪੇ એ ધજા યુ ફરું કે એ ફરું કે નીલ્યું ને પિર્યું એ દાતાર એ ધજા યુ ફરું કે એ ફરું કે એ ધોરી રે છે હે કરવો દાતાર નીચે છે એ જમને સાતાર હે દાતા હું જો છે ਆਵੇ ਸਾਰ ਭਾਰੀ ਇਹ ਵਗਰੋ ਦਾਤਾ ਗਿਰਨਾਰੀ ਬਾਵੋ ਇਹ ਗਿਰਨਾਰੀ ਬਾਵੋ ਦੇਸ ਰੇ ਪਰਦੇਸ ਦੀ ਇਹ ਦਾਤਾ ਏ ਜੱਤ ਨੂੰ ਆਵੇ ਏ ਆਵੇ ਈਸਰੇ ਪਰਦੇਸ ਦੀ ਏ ਦਾਤਾਰ ਏ ਜੱਤ ਨੂੰ ગિર નારી બાિર નારી બામ સાહેબ એ સંતો ગિમ કે ચરણે શ્રી કામ સાહેબ Y mujeres at મિત્રો આ ભજન સાથે આજનો ગામનો ચોરો કાર્યક્રમ પૂરો કરવાની રજા આપશો તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો તેમજ ખેડૂત મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ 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 રામ